મિત્રો, સ્વાગત છે આજના એક તાજા સમાચાર. આજે આપણે વાત કરીશું અંબાલાલ પટેલ અને હવામાન વિભાગની મોટી આગાહી વિશે કે મિત્રો, ગુજરાતમાં ક્યાં ક્યાં વિસ્તારમાં વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. તો આજના વિડીયોમાં આપણે જાણીશું કે દ્વારકા, જામનગર, તાન, ગાંધીધામ, તાન, જુનાગઢ, અહેમદાબાદ, મહેસાણા, વડોદરા, ભાવનગર, જુનાગઢ, વલસાડ, સુરત, દાહોદ અને એ બીજા ઉપલા વિસ્તારોને આજના વિડીયોમાં આપણે વાત કરી નાખીએ ક્યાં ક્યાં વિસ્તારોમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. તો મિત્રો, જોઈ શકો છો અહીંયા દ્વારકામાં ઓછા વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર, રાજકોટ, ગોંડલ, જસદણ, ચોટીલા, અમરેલી જેવા વિસ્તારમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. જોઈ શકો છો અહીંયા ફૂલ તેજીથી વાવાઝોડું આગળ વધી રહી તે સંભાવના અહીંયા દર્શાવવામાં આવી છે મિત્રો. અને જોઈ શકો છો અહીંયા ફૂલ તેજીથી વાવાઝોડું અને વરસાદ આવે તેવી સંભાવના અહીં દર્શાવવામાં આવી છે. જૂનાગઢ, ઉપલેટા, કોટિયાલા, જેતપુર જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. અને હવે વાત કરીએ કેશોદ, મહેસાણા જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. સાસણગીરમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. માર્ગોલમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. વેરાવળ, તીમલી, તીમરી જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. જોઈ શકો છો અહીંયા પૂર તેજી વાવાઝોડું આગળ વધી રહે તેવી સંભાવના અહીંયા દર્શાવવામાં આવી છે. અને ઉના, તુલસીશ્યામ જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. અને તુલસીશ્યામમાં વધારે વરસાદની શક્યતા રહેવાની છે. પીપલવાવ જેવા વિસ્તારમાં ઓછી વરસાદની શક્યતા રહેવાની છે. રાજુલામાં પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે અને જીરા વિસ્તારોમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. જોઈ શકો છો અહીંયા તળાજા અને ખારસોલિયા વિસ્તારમાં ઓછા વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. અને પાલીતાણા, સોનગઢ, ભાવનગર, અમરેલી, કુડલા કુડલાલા, ધારી અને બગસરા જેવા વિસ્તારોમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. જોઈ શકો છો અહીંયા ફૂલ તેજી વાવાઝોડું આગળ વધે તે સંભાવના અહીંયા દર્શાવવામાં આવી રહી છે અને અહીંયા ફૂલ તેજીથી વાવાઝોડું અહીંયા આવી શકે તેવી સંભાવના અહીંયા દર્શાવવામાં આવી છે મિત્રો. ગુજરાતમાં ભાવનગરમાં વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે. અને વાત કરીએ હવે મેન કે ક્યાં વરસાદ વધારે આવશે તો મિત્રો, જોઈ શકો છો અહીં લીંબડી જેવા વિસ્તારમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે ત્યાં, કારણ કે ત્યાં વાદળી એલર્ટ આપવામાં આવી રહ્યું છે મિત્રો. જોઈ શકો છો અહીંયા વાદળી એલર્ટ આપવામાં આવ્યું છે, તેનો મતલબ છે કે ફૂલ તેજી વાવાઝોડું આગળ વધે તે સંભાવના અહીંયા દર્શાવવામાં આવી છે મિત્રો. જોઈ શકો છો અહીંયા. અને હવે વાત કરીએ ઉપલા ભાગમાં તો જસદણ, જસદણા, કાઠી, વિરમગામ, ગાંધીધામ જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. અહેમદાબાદ ને મહેસાણા જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. હવે વાત કરીએ નીચેના ભાગમાં તો મિત્રો, નીચેના ભાગમાં ભરૂચ જેવા વિસ્તારોમાં વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. અને દહેજમાં ઓછા વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. જોઈ શકો છો. અને હવે વાત કરીએ ઓલ ઇન્ડિયામાં ક્યાં ક્યાં વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો, તો ન્યૂ દિલ્હી, આગ્રા જેવા વિસ્તારોમાં પણ વધારે શક્યતા રહેવાની છે મિત્રો. અલ્હાબાદ, જેલપુર, કોટા જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. જોઈ શકો છો અહીંયા પૂર તેજી વાવાઝોડું આગળ વધી રહે તેવી સંભાવના અહીંયા દર્શાવવામાં આવી છે મિત્રો. જોઈ શકો છો અહીંયા સિગરાલુ જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે. દેવા વિસ્તારમાં પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે. આપણી પોતાની ચેનલ tech news ગુજરાતને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત, નમસ્કાર, જય શ્રી રામ.